નમસ્કાર, આપ જોઈ રહ્યા છો live twenty four news. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો MEHSANA રેલવે પોલીસ સ્ટેશનમાં નવા આવેલા પીઆઈ ચૌધરી સાહેબની સત્તાના દુરુપયોગનો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. MEHSANA ટીબી રોડ ઉપર આવેલ ભરત ઠાકોરનો એક પણ ગુનો રેલવેમાં નહીં હોવા છતાં પીઆઈ ચૌધરી સાહેબના અને તેમના અકાઉન્ટન્ટ રાઇટર હેડને ભરત ઠાકોરને ઉપાડવા ઘરે મોકલી દીધા. ત્યારે ભરત ઠાકોરે આ વિડીયો બનાવીને વાયરલ કર્યો છે અને કહ્યું છે કે આમાં મારો શું ગુનો છે? શું પોલીસ આ રીતે કામ કરે છે? કોઈ ગુનો નહીં હોવા છતાં ઘરમાં ઘૂસવાની કોણે સત્તા આપી તેવા ભરત ઠાકોર દ્વારા સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભરત ઠાકોરે આ મામલે ફરિયાદ કરી છે. ઘરમાં ઘૂસી ભરત ઠાકોરની પત્ની સાથે પણ ગેરવર્તન કર્યું છે. ત્યારે કોઈ ફરિયાદ નહીં છતાં પોલીસ કેવી રીતે કોઈના ઘરમાં ઘૂસે છે અને એ પણ સાદા ડ્રેસમાં, તેવા સવાલો અત્યારે ભરત ઠાકોર દ્વારા ઊભા કરવામાં આવ્યા છે.
મારો કયા ગુના- ઘરમાં આવી જાય, ઘરમાં તો આવી જાય ગુના વગર.
પણ કીધું કે તમે ચોર છો એવું અમે કીધું? અરે ખાલી ચેક કરવા આયા યાર.
ચેક પર કઈ કયા કારણે કયા કારણે ચેક કરો તમે મને કહેજો.
તમારે કઈ ગાળ બોલી? કઈ ગાળ બોલી તમને?
કયા કયા કારણે ચેક કરો તમે? કયા કારણે ચેક કરો?
અરે જોવું તો પડે ને. મેં જ કીધું ભાઈ ખાલી જો, પણ તમારી ફેમિલી જુડ.
કયા કયા ગુનામાં મને કયા ગુનામાં તમે કયા પણ શું કહું છું હું, કોઈ ગુનો હશે મારો?
અરે ખાલી ગુનાનું કોણ કહે છે યાર?
હે,
સાહેબને મળવાનું કીધું છે.
એ સાહેબની મને વાત નહીં, પણ ગુનો છે મારા ઘરમાં આવીને ડાયરેક્ટ કે કે વાત એ નહીં, હું ના આવું, મારો કોઈ ગુનો છે કેડો?
તમે હેડો ને યાર. ભાઈ, વિડીયો બંધ કરો.
ના ના, ગુનો શું હોય?
વાત કરો ને સાહેબ જોડે, તમે વાત કરજો ને.
મારો ગુનો કયો કેડો?
વાત કરો સાહેબ જોડે.
મને રેફર મને નોમ હોય કોઈ ગુનો હોય મારો?
અરે
શું? ઓ ભાઈ, ઓ હીરો, શું કામ છે ભાઈ?
તમે બંધ કરો ને યાર.
ના ના,
આવું આ હાવખે કરવાનું ભાઈ.
ભલે ભલે ઉતારો, ભલે ઉતારતા વાંધો નહીં.
પેલા રવિભાઈએ કે ભાઈ ખાલી મળ.
બોલાવો તો બોલાવો બોલાવો તો. હું શું હતું? કયા ગુના મને તો કેવાય પકડ લેવા આવ્યો?
અરે ગુનાની કોણ કહે છે પણ?
એ ભોણામાં બધા બોલાય. એ તો જે કોઈ ફોન લાવજે, ફોન લાવજે. હવે અત્યારે ઝઘડો કરો જ પછી અમને.
એટલે આ બધું ક્યાં એ કરવાનું આવે છે પણ?
એ
ભાઈ મળવાનું છે. લે હેડો કે ભાઈ ભરત, લે હેડો.
ચાલો.